કહીશ કે જે પોલીસવાળા ઉપર આમને જે મેહુલભાઈએ કીધું કે ભાઈ તારા કાળા કાચ છે, તારી નંબર પ્લેટ નથી, જે માણસ પોલીસવાળો એ બે વાર સસ
મેહુલ બોઘરાએ એક સારું કામ કર્યું છે કે એક કાળા કાળા કાચ હતા ગાડીના અને નંબર પ્લેટ પણ નહોતી, તેમ છતાં તે ફરતો હતો અને એની સાથે આ તેના તેને પબ્લિક ભેગી કરીને મારવામાં આવે છે.
જ આપણી રક્ષા કરતી હોય તો એ જ એક કાળી કાળા કાચવાળી ગાડી લઈને ફરતા હોય તો એ મીન્સ જે પોલીસવાળા હોય તો એ જ એમને કંઈ કહેતા નહીં હોતા અને આપણે આમ જનતા એવી રીતે ફરતી હોય તો એમના ઉપર કાર્યવાહી કરે છે તો.
તો ભાઈ નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં તમને બધા લોકોને ખબર છે કે ભાઈ મેહુલભાઈ ઉપર જે હુમલો થયો હતો ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આમ લોકો છે એ ગુસ્સે થયા છે. આના વિશે આપણે ચર્ચા કરવાના છે. મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. સૌથી પહેલાં મિત્રો આ વિડીયો વિશે વાત કરવાના છે. સૌથી પહેલાં મિત્રો આપણી ચેનલમાં તમે નવા છો તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને તમે મેહુલભાઈ બોઘરાને મિત્રો સપોર્ટ કરતા હોય તો જલ્દીથી જલ્દી ભાઈ મેહુલભાઈ બોઘરાનું નામ કમેન્ટમાં લખી દો. જે મિત્રો વાત કરીએ તો સુરતમાં મિત્રો બ્લેક કાચની ગાડી પકડાઈ હતી. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો હાલના ટાઈમમાં મિત્રો ઘણા બધા વિરોધો થઈ રહ્યા છે. મેહુલભાઈ બોઘરા સાસા છે, પરંતુ મિત્રો તેને સપોર્ટ નથી મળી રહ્યો. સૌથી પહેલાં મિત્રો વાત કરીએ તો તમારા બધા લોકોનો સપોર્ટની જરૂર છે, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં મેહુલભાઈ બોઘરા છે એ એકલા થઈ ગયા છે. તો આના વિશે શું કહેવું છે કમેન્ટ કરો જલ્દીથી જલ્દી, કારણ કે મિત્રો બધા જ લોકો મેહુલભાઈ બોઘરાને સપોર્ટ કરો. મેહુલભાઈ બોઘરા જે રીતે સારું કામ કરી રહ્યા છે મિત્રો, પર્સનલી ભાઈ હાલના ટાઈમમાં કોઈ પણ આવું કામ કરી રહ્યા નથી ભાઈ. આના વિશે શું કહેવું છે જલ્દીથી જલ્દી કમેન્ટ કરો, જલ્દીથી જલ્દી બધા લોકોને વિડીયો શેર કરો, કારણ કે મિત્રો હાલના ટાઈમમાં જે ક્લિપો તમે જોઈ ભાઈ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. ઘણી બધી બહેનો છે મિત્રો એમ કે તો મેહુલભાઈ બોઘરાને સપોર્ટ કરી રહી છે. મિત્રો તમારે પણ સપોર્ટ કરવો જોઈએ, કારણ કે મિત્રો મેહુલભાઈ બોઘરા સારું એવું કામ કરી રહ્યા છે. આ હોપ કે તમને ઘણી બધી જાણકારી મળી ગઈ હોય. મિત્રો આપણે એક નવા વિડીયોમાં મળી, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.